દીવડામાંના ઘીના બળે અજવાળા ત્રણ લોક.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. જો કે આજે તો નોરતાનો બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર? સાતને બાર થઈ ગઈ છે અને એ તો પણ સાંજના, કારણ કે દિવસે તો આપણે ઓફિસે વી ગયા હતા, મોડું થઈ ગયું હતું એટલે એટલે મેં કીધું કે ચાલો હવે સાંજના બ્લોગ બનાવી લઈએ. તો ચાલો અત્યારે તો સાત વાગી ગયા છે અને દીવાબત્તી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો પહેલાં અત્યારે તો મોઢે દીવાબત્તી કરવા જઈએ, પછી પાછા બહાર ગરબે રમવા જઈએ. તો ચાલો પહેલાં મોઢે દીવાબત્તી કરવા જઈએ. તો ચાલો મઢે પહોંચી ગયા છીએ જો. તો ચાલો હવે પહેલાં દીવાબત્તી કરી લઈએ. તો ચાલો મઢે દીવાબત્તી કરી નાખ્યા છે, જોઈ જુઓ. તો ચાલો હવે બહાર જઈએ. ચાલો મઢેથી તો દીવાબત્તી કરીને વી આવ્યા છીએ પાછા ઘરે અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો જોઈ લો આજે શું છે, દાળ ઢોકળી અને દૂધ અને રોટલી. તો ચાલો હવે જમી લઈએ, પછી પાછા જઈએ બહાર, કારણ કે હજી તો ફોક્સને આપણે વ્હાઈટ લેમ્પ લેવા જવાનું છે ફૂલસર. તો પહેલાં હવે જમી લઈએ, પછી ફૂલસર જઈએ લેમ્પ લેવા. તો ચાલો પહેલાં જમી લઈએ. તો ચાલો હવે જમી લીધું છે અને ફૂલસર જવાનું કેન્સલ થયું છે. અને હવે કારણ કે અહીંયા આવીને ફોક્સને એવું તો હરખું કરી નાખ્યું છે અને બોલ પણ નવું નાખી દીધું છે અને લેમ્પ લાવવાનો હતો એ આટે તો અમારે ફૂલસર જવાનું હતું, એટલે કે લેમ્પને એવું લઈને વી આવ્યા છે અને એ ફિટ પણ કરી નાખ્યું છે. આપણે જમીન ઊભા થઈ ગયા છીએ. તો ચાલો હવે પાછા જઈએ બહાર ગરબા રમવા અને દેખાડી દઈએ કયો લેમ્પ નાખ્યો છે. તો ચાલો તો ચાલો ભાઈ અત્યારે પહોંચી ગયા છે. જો વ્હાઈટ લેમ્પ નખાઈ ગયો છે અને કાલે ખબર હોય તો આપણે લીલું દેખાતું હતું ગઈકાલના બ્લોગમાં. તો ચાલો અત્યારે ચાલુ થઈ ગયું છે, તો હું પણ જાઉં ગરબા રમવા.
દીવડામાંના ઘીના બળે અજવાળા ત્રણ લોક પડે. સાથ કે ટુડો લેવો છે.
હે મારે સૈયરને ટેટુડો લેવો છે.
તો ચાલો ભાઈ, હવે ગરબા લેવાનું પૂરું થયું છે અને આરતી ચાલુ થઈ ગઈ છે જો. તો ચાલો હવે આરતી કરી લઈએ.
અખંડ બ્રહ્માંડ આવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા. નવરાત્રિના પૂજન અર્ચન કીધા હર બ્રહ્મા.
ચાલો ભાઈ, હવે આરતી પૂરી થઈ ગઈ છે અને આજનો બીજો દિવસ પણ પૂરો થઈ ગયો છે અને પ્રસાદી પણ વેચાઈ ગઈ છે અને અમે બે છેલ્લે બેસી ગયા છીએ
ખાવું હોય તો કોઈ વી આવજો પ્રસાદી ખાવા, બાકી વચ્ચે નહીં.
પ્રસાદી લેવા. તો હા, હવે છેલ્લી અમારી પ્રસાદી છે જો. હવે બે પ્રસાદી લઈ લઈએ. તો ચાલો હવે આજના વ્લોગમાં તો બસ આટલું જ છે. હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.